ભરવાડ સમાજમાં ગુજરાતમાં શિક્ષણની જ્યોત પ્રગટાવનાર ભરવાડ સમાજના ભીષ્મ પિતામહ એવા દિવંગત સુરાભાઈ પૂનાભાઈ ભરવાડની એકસો સાતમી જન્મ જયંતિ નિમિત્તે ધ્રાંગધ્રા શહેર અને તાલુકા સમસ્ત ભરવાડ સમાજ દ્વારા સન્માન સમારોહ સમિતિ દ્વારા ધ્રાંગધ્રા ટાઉન હોલ ખાતે સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સંત ઝાલા ભગત, ડૉક્ટર રતનબેન રાતડિયા, દેવગઢ બારિયા એપીએમસીના ચેરમેન ભરતભાઈ ભરવાડ અને ઘનશ્યામભાઈ ભરવાડ સહિત દિવંગત સુરાભાઈના પરિવારજનો અને ભરવાડ સમાજના વિવિધ આગેવાનો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલ આ કાર્યક્રમમાં સો જેટલા વિદ્યાર્થીઓને વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરવા બદલ તેમજ કર્મચારીઓ અને નવનિયુક્ત કર્મચારીઓને દાતાના સભ્યો સહિત એકસો અગિયાર જેટલા ભાઈઓ બહેનોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત એસએસસી બોર્ડમાં સમગ્ર ગુજરાતમાં અગિયારમો ક્રમ પ્રાપ્ત કરનાર, ભરવાડ સમાજમાં ગુજરાતમાં પ્રથમ નંબર મેળવનાર નિધિબેન બળદેવભાઈ સરૈયાનું રાજકોટના ઉદ્યોગપતિ નિલેશભાઈ મુંધવા અને તેમના સાથી મિત્રો દ્વારા રૂપિયા વીસ હજારનું રોકડ પુરસ્કાર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. યોજાયેલ આ કાર્યક્રમમાં સુરસાગર ડેરીમાં ડિરેક્ટર તરીકે બિનહરીફ ચૂંટાઈ આવેલ નવઘણભાઈ ગોલતર અને તેમના ગ્રુપના સભ્યો દ્વારા ધ્રાંગધ્રા એપીએમસી જૈન કોલેજમાં ભણતા ભરવાડ સમાજના વિદ્યાર્થીઓની માગણીનો સ્વીકાર કરીને કુસ્તીના ખેલાડીઓ માટે કુસ્તી મેટ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આયોજકો પ્રોફેસર જીવણભાઈ ડાંગર, સુરસાગર ડેરીના નવઘણભાઈ ગોલતર, નોંઘાભાઈ દોરારા, ભરતભાઈ લામકા, છેલાભાઈ ચિરોડિયા, બેચરભાઈ ઝાપડા, ગોપાલભાઈ સરૈયા, જીલાભાઈ ગમારા વગેરેઓના સાથ સહકારથી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.